નમસ્તે મિત્રો, સોશિયલ મીડિયામાં જે સરકારની સ્કીમની ઘણી વખત ખોટી લિંકો ફરતી હોય છે, એટલે આપણે શું કહીએ, લિંક ખોલતા નથી અને ઘણી વખત પછી સાચી જે સ્કીમ એટલે કે યોજના છે એમની માહિતી રહી જાય છે અને આપણે યોજનાનો લાભથી વંચિત રહી જઈએ છીએ. તો આના માટે સરકારે શું કર્યું છે? તો એક પોર્ટલ બનાવ્યું છે. તો આ જે પોર્ટલ છે એનું નામ છે મારી યોજના. તો આપણે એકદમ સરળ શબ્દોમાં સમજીએ કે આ જે પોર્ટલ છે એનો કેવી રીતે ઉપયોગ કરવામાં, આનાથી શું ફાયદો થશે, કોને ફાયદો થશે, કેટલો ફાયદો થશે, કેવી રીતે ફાયદો થશે, એના માટે જરૂરી જે ડોક્યુમેન્ટ છે બધી જ માહિતી આમાં આપેલી છે. એકદમ સરળતાથી તેના થોડાક ઉદાહરણ દ્વારા સમજીએ. સૌથી પહેલા જો કરવાનું શું, બેઝિક આવી રીતે તમારા ફોનમાં અથવા લેપટોપની અંદર ગૂગલ છે ખોલશો, એની અંદર સર્ચમાં જવાનું છે, સર્ચ કરવાનું છે મારી યોજના. તમે આવી રીતે સર્ચ કરશો એટલે આવી રીતે ખુલશે. પછી આવી રીતે મારી યોજના ખોલશો એટલે આવી એક પેજ ખુલશે. તો આ સરકારની જે સ્કીમ છે એ બધી સ્કીમો અહીંયા આપેલી હશે. સરકારની જે 680થી પણ વધારે સ્કીમ છે એમાં આપેલી છે. જો અહીંયા તમારે કોઈ પણ વેબસાઇટ શોધવી હોય તો પણ તમે શોધી શકશો, પ્રમાણપત્ર શોધવું હોય, કોઈ જીઆર શોધવો હોય, કઈ કઈ સેવાઓ છે એ, કઈ યોજના, વ્યક્તિગત યોજના કઈ છે એ પણ શોધી શકશો. હવે અલગ અલગ યોજના છે, જો શબ્દ લખી તમે યોજના શોધશો. વિચારો તમે કોઈક લિંક જોઈ છે, એમાં લખેલું છે ફ્રી લેપટોપ યોજના, કરવાનું શું, અહીંયા લખી દેવાનું છો. અહીંયા શબ્દોમાં લખો આવાસ, શિષ્યવૃત્તિ, ગુજરાતીમાં લખી શકશો, ઇંગ્લિશમાં પણ લખી શકશો. પછી અહીંયા કરી દેવાનું સર્ચ. અથવા ના કરવું હોય તો જો કંઈક તમારે શોધવું છે તો અહીંયા જુઓ ચિત્ર પ્રમાણે પણ તમે શોધી શકશો. આવી રીતે ક્લિક કરશો એટલે સેક્ટર પ્રમાણે શોધ્યું છે. અહીંયા જુઓ તો ખેતી છે, પશુપાલન, આગળ એના ફોટા પણ આપેલા છે દરેક ડિપાર્ટમેન્ટ વાઇઝ. એ જો આપેલું છે ખેતીમાં દરેક છે, ખેતીમાં બાગાયત. તો આવી રીતે તમે ખોલશો, કોઈ પણ એક આપણે ઉદાહરણ સમજીએ તો આવી રીતે ખોલ્યું છે. જો અહીંયા જેન્ડર સિલેક્ટ કરવાનું, તમે જો પોતાના માટે શોધતા હોય તો પોતાના માટે, અથવા જો અહીંયા કરી દો એની, એટલે કોઈ પણ કેટેગરીમાં જુઓ અલગ અલગ જાતિ વાઇઝ આવશે, જનરલ છે, માઇનરલ છે, આ રીતે તમામ માટે રાખીએ. પછી અહીંયા શોધો પર ક્લિક કરશો એટલે સર્ચ થશે. તો જો આવી રીતે આગળ ખુલશે. તો જો સરકારની જેટલી પણ યોજના છે બધી અહીંયા આવી જશે. પહેલા તો બાગાયતી ફળપાક માટેનું અહીંયા મતલબ કે યોજના છે, શું આપેલું હશે, યોજનાનું નામ આપેલું હશે, યોજનાનો સારાંશ, યોજનાની શોર્ટ ડિટેલ આપેલી છે કે આમાં શું શું લાભ મળી શકે છે. વિચારો કે આપણે આ યોજના છે એવું લાગે કે તમારા પોતાના માટે કામની છે અથવા તમારા કોઈ મિત્ર છે એના કામની છે, કરવાનું શું, એ જો અહીંયા ક્યાં લાગુ પડશે, આખા ગુજરાતમાં લાગુ પડશે. આ યોજના વિશે આપણે વધારે માહિતી જોઈએ છીએ તો અહીંયા જો વધુ માહિતીનું ઓપ્શન આપેલું છે એના પર ક્લિક કરી દેવાનું. આગળ આવી રીતે એક પેજ ખુલશે. જુઓ તો એની અંદર જો યોજનાનું નામ આખું આપીને સમજાવ્યું છે, પછી યોજનાનો સારાંશ લખેલો છે, લાભ કોને મળે છે એ પણ આપેલું છે, કેટલો મળે છે, કેવી કેવી રીતે મળે છે એ પણ લખેલું હશે આખું. કેમ આપ્યું છે, સરકાર શું કરશે, પ્રોત્સાહન યોજના કહેવાય આને. યોજનાનું લક્ષ્ય શું છે, આર્થિક સહાયનું, કયો વિભાગ એટલે કયા ડિપાર્ટમેન્ટમાં લાગે છે સરકારના એનો પણ આપેલું હશે. જો અહીંયા છે આવી રીતે દરેક વ્યક્તિ માટે જે છે અલગ બધું આપેલું હશે. ડોક્યુમેન્ટ જુઓ, જરૂરી બી મતલબ કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એ પણ બધું આમાં આપેલું છે. કોઈ ડોક્યુમેન્ટ બાકી પણ ના રહી જાય અને આપણે નકામા જે ભેગા કરવાની પણ જરૂર પડશે નહીં. બેંક પાસબુક છે, આધાર કાર્ડ, 7/12નો દાખલો, જો એપ્લિકેશનનો ફોર્મ એ પણ માહિતી આપેલી છે. જો અહીંયા બધું અહીંયા એપ્લાય ક્યાંથી કરવાનું છે? તો ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. એનું પોર્ટલ આઈ ખેડૂત પોર્ટલ પણ આપેલું છે. તો કોઈકને એવું થાય કે મારે એપ્લાય કરવું છે, લિંક અહીંયા છે, તમે લિંક કોપી કરશો પછી ખોલશો તો પણ ચાલશે, અથવા આગળ આપેલી છે પણ જોઈએ. જુઓ, એના જે જીઆર છે એ પણ નીચે આપેલા છે દરેક. તો અહીંયા પ્રિન્ટ કાઢી શકશો, એપ્લાય કરશો શું થશે? ડાયરેક્ટ ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એ પણ ખુલી જશે ડાયરેક્ટ જ. એટલે ફાયદો શું થશે? આપણે ખોટી વેબસાઇટથી બચી શકીશું. તો બીજું ઉદાહરણ સમજીએ. આવી રીતે તમે પાછળ જશો તો શું આવશે? મેઇન પેજ ઉપર આપણે જઈએ તો ફરીથી આવી રીતે છે, ચિત્રો છે, કેટેગરી છે. કોઈકનું ફોર્મ શોધવું હોય અથવા કોઈક વિભાગ છે, વિચારો કોઈક ડિપાર્ટમેન્ટ તમારે વેબસાઇટ શોધવી છે તો અહીંયા જવાનું વિભાગની વેબસાઇટ. આવી રીતે કરશો તો જો આગળ દરેક ડિપાર્ટમેન્ટ વિભાગનું નામ હશે, સામે એની વેબસાઇટ છે. આવી રીતે જુઓ, નાણાં વિભાગ છે, દરેક વન અને પર્યાવરણ છે, તો અહીંયા ડાયરેક્ટ ક્લિક કરશો તો એની જે વેબસાઇટ છે એ પ્રોપર ખુલશે છે. આવી રીતે જુઓ. પછી આગળ બીજો એક ફાયદો છે અહીંયા જુઓ, સેવાનો. વિચારો કે તમારો મોબાઈલ અથવા કોઈ વ્હીકલ ચોરાયું છે, તમારે ફરિયાદ કરવી છે પણ પોલીસ સ્ટેશનમાં જવાની જરૂર નથી, તમે ડાયરેક્ટ અહીંયાથી કરી શકશો. જો એનું ઉદાહરણ અહીંયા જે દરેક અલગ છે, ડિજિટલ પોર્ટલ માટે છે, આરઓઆર માટે છે, ડ્રાઈવર નોંધણી છે, ઈ ફરિયાદ અરજી, એ જો ઈ એફઆઈઆર, ઈ ફરિયાદ અરજી મતલબ કે તમે ઘરે બેઠા જ એફઆઈઆર કરી શકશો. તો જ્યાં ડિપાર્ટમેન્ટ પણ આપેલું છે, ગૃહ વિભાગ, એ લિંક પણ આપેલી છે અને વધુ માહિતી પણ આપેલી છે. જો આપણે એક જોઈએ ઈ એફઆઈઆર એટલે વાહન અને મોબાઈલ ચોરી માટે આ બે છે. જો અરજદારે પોલીસ સ્ટેશન જવાની જરૂર રહેતી નથી. આ સુવિધાનો ઉપયોગ કરી વાહન ચોરી અથવા મોબાઈલ ચોરીની એફઆઈઆર ઓનલાઈન નોંધાવી શકાય છે. છે આવી રીતે લિંક. આપણે વધુ માહિતી જોઈએ જોવાની. તો જો અહીંયા એપ્લાય કરવું છે તો એપ્લાય ઓનલાઈન, બધું નામ આપેલું છે. જો કયા વિભાગ લાગે છે તો ગૃહ વિભાગમાં લાગે છે. કોઈ પણ વ્યક્તિ આનો યુઝ કરી શકશે, આમાં કોઈ ક્રાઇટેરિયા હશે નહીં, તો ઓનલાઈન કરવાની રહેશે. જો અહીંયા બધું આપેલું છે, લિંક પણ આપેલી છે અને લખેલું પણ હશે કે કઈ વેબસાઇટ ખોલવાની છે, તમે અહીંયાથી જોઈને પણ લખી શકશો. ખ્યાલ આવ્યો છે? તો આનાથી ફાયદો શું થશે? તો આપણે જે પોતાના માટેની યોજના હોય આપણે આમાં શોધી શકીએ, એના માટે પણ છે ઓપ્શન. જુઓ, વ્યક્તિગત યોજના શોધો, પછી આ ખોલશો એટલે શું આવશે? તમારે પોતાના જે ડેટા છે એ લખવાના, જેમ કે પોતાની આવક છે, પોતાનું જે જાતિનું યોજના શેની લેવી છે એ, જો લિંગ છે, વ્યવસાય છે, કુટુંબની આવક, એટલે આવક પ્રમાણે અલગ અલગ યોજના હોય છે, એ પણ તમે આમાંથી અલગથી શોધી શકશો. અથવા એવું થયું કે સર્ચ કરીને શોધવું છે તો ઓપ્શન છે જ. આવી રીતે અલગ અલગ તમે લાભ લઈ શકો છો. વિસ્તાર પ્રમાણે પણ શોધી શકીએ, ફોર્મ શોધવા હોય તો પણ શોધી શકીએ છીએ, ચિત્રો પ્રમાણે શોધી શકીએ, વિભાગ વાઇઝ શોધવું હોય તો પણ શોધી શકીએ, શબ્દ લખીએ એટલે કે સર્ચ કરીને પણ શોધી શકીએ. તો આનાથી ફાયદો શું થશે? તો આપણે કોઈ યોજનાથી બાકી રહી જઈએ નહીં. એટલે જે ખોટી યોજના છે એમાં એપ્લાય કરીને ઘણી બધી આવી જે ખોટી લિંકો ફરતી હોય એમાં શું થાય, આપણે જે છેતરપિંડી થવાનો ચાન્સ રહેતો હોય છે. તો આ એક સરકારની સ્કીમ છે, સરકારની જે આખી બધી યોજનાઓ આમાં આપે છે. પોર્ટલ છે સરકારનું છે, પણ આમાં છેતરપિંડી થવાનો ચાન્સ રહેતો નથી. તો આ વિડીયો છે તમારા મિત્રો સાથે શેર કરો, જે શું થાય એને પણ આમાંથી લાભ મળી શકે અને કોઈ દરેકનો ફાયદો થઈ શકે. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો.